આવ્યું છે, રાવણું છે, કોઈ ગોમવાળા શેર કોઈ આયા કે શેર નથી આયા ગમે ચોરાએ કે શેર હું એકલો જ નર્વસ છું તે આવું રહો કાયમ કાયમ બધાની પેલા જ નહીં. હરી કોઈ આવ્યું કે નથી? કોઈ આયા નથી, હું એકલો આવ્યો છું. ગોમવાળા કોઈ હજી આયા નથી. ગોમમાં આવડું જ રહે છે ખરા બપોરના તો 12 તો વાગ્યા ભાઈ, કોઈ આવતા નહીં, મોડા મોડા આવશે કે તે પછી હેડો. એ અમાર તમે ઈ અમારા આબરૂનું શું રે? આગેવાનને વહેલા બોલાવે નહીં તો આવતા નથી. કોઈ આયા નથી. રૂપોદી મોમાદી કે કે ગયા કાવડી બધા એક કોઈ આયા નથી. ના કોઈ બે કોઈ આવે તો રૂપોદી કે કોઈ આવે તો કદાચ બોલાવે. કોઈ હજી આવ્યો નથી. રાતના 12 વાગ્યા બાદ તે પોકે પેલો હવો ધડી.
રાવણ લાવું છે. રાવણ તો ખાઈ પીને લઈ પી જાય, એકમાં મેં લોહી પી ગયો છે. રાવણ રાખે જ નથી કરતા. તે કોઈ આયા કે નહીં શીખર, હું એકલો જઈને શું કરશું? આયા
હવે રૂપાલી આવો.
ના તો એકલા.
અરે ગોમવાળા કોઈ આવતા જ નથી. અમે દર વારે તે આવવાના હતા કાયમ વહેલા ઉઠીને ખેતરમાં અમારે કામ તો ઘણું હોય છે, પણ અમે આવતા નથી. ગોમવાળા કોઈ આવતા નથી. પછી ગામમાં રાવણા બધા રાવ આબરૂ રે કે ના રે? થોડું 9-10 વાગે ગામમાં જાવ કે ના જાવ?
ઈ આપણે બે નથી શું કરશે?
આપણે બે દાડા ભેમોથી ક્યાંથી કાળું ક્યાંથી કોઈ હજી આયા નથી. હરો કોઈ રાવણા તો પછી ટેમ છે રાવણા ના દવરે ખરાબ બપોર પર દા તો ગોમવાળા એમ કહે છે કે આયા નહીં ખાવાના ટાઈમે ટોપો કરવા તો આવતા નથી.
કોઈ નથી. એ હારી વાત. હા.
હવે આબરૂ શું રે? એટલે તો કોઈ હજી આયા નથી. હું ચરનો બેઠો હતો અડધો કલાક ત્યાં 9 વાગ્યાની વાત બેઠો હતો. આજના વાગવા આયા નહીં, 12 સાડા 12 થવા આયા. દાડો ભણો તમે તો કોઈ આયા નથી હજી તો.
હા, બપોર દાડો છો બાર વાગ્યા
હજી કોઈ આયા નથી. પછી બોક્સે જયારે ગયા ત્યારે હા બમ હેડતું દાવાનું છે.
પછી જતા.
જો એટલે કોકનો કોક વિચાર આવે તો મારે કોક ગમ વાળા ભરે શેર કાળું કે જાય ભેમોદી કે હજી કોઈ હરામ આયા નથી.
હા, ફોન કરે ને આપણે નવરા તો.
ભલા આદમી થોડું તો કામ ભાઈ હદમે ના રાવણા દાડા થોડા વહેલા આવે કોમ બે દાડા થોડું પડતો મેલે પતા કરી તો મેં ખાઈ પેલે પડી હમણાં બે દાડાથી ફરી નથી આવતો હતી. રાવણા વાળા રાવણું કર્યું પછી તમે કામ કરવું કે ખેતરમાં કરવું કે રાવણો ફાડવો?
હા, એક મેં તો બીજી વેળે સારું છે.
હા, ખાઈ પી ચડી પડી.
ના, મેં ખાઈ પણ લોહી પી ગયો હતો.
સાચી વાત. એક તો હરાજ આયા નથી, જે તો જે જવરાતું નથી, કોઈ ટોપો થતું નથી કે હેર તો કામ કરવા તો કે થતું નહીં કે તમને તો હરાજ નડે ના નડે.
હા,
હરાજ નડી ગાધા ભાઈ હરા તો કદડી ગાધા ભાઈ હરાજમાં તો આમ તો.
તો
હવે પેલા આયા તો રાવણ ટેન્શન લઈને આવે. મારે તો આ એમને ચારા બધાને બાકી પડ્યા છે, એક ભજા નથી.
અમારે એવું જ કોઈ વસમાં પડતો મળીને આવ્યો હતો.
કોમ કરતો મેં જવું પડે. પેલા ને મારા ફોન નહીં તો ચેર રવડતા હશે બહાર.
એનું કામ કરતા હશે ને આપી બે ના ખાલી નવરા ભેમડું તો આખો દાડી એના દલાલી ઉસ નથી આવતું.
અહીં એનું કામ કરતા કે છે. હા, એ દલાલીમાં જ ઓછા નથી આવતા.
દલાલી એટલે દલાલી, કોઈ રાવણ બાવણ કોઈ ચેક રાવ કોઈ નહીં.
દલાલી એ ઘરમાં મોટા નેના એ ખોટા ખોટા એટલે ભેળા ચકરી ખોટા.
હા, તો
ચકરી રેવા દઈ તો રાવણા મીને શું કરો? ખોટો આપણે આબરૂ હા, રેમ તેમ ફર્યા કરે.
કોઈ ચકરી આખો દાડી ફર્યા કરે એમ તેમ આખો દાડી.
ને પેલા કાળું તો છે ચેર રવડી તો રમી તો કોઈ પતો જ નહીં ગમે.
એ તો એનું કોમ ને કોમ, આખો દાડી કોમ તો કોમ.
બસ ને આ ભેમોદી વળી આખો દાડી કે મારો દલાલી ને ઉઘરણી ને આમ ને તેમ ને પેલું ચકરી એનો ભાઈ ને એનો ઈ તો ચકરી.
તો
હવે ચકરી તો આપણે ગામમાં રાવણા મીધું તો હાથી વાત એને ભાઈ એના હારું ચકરી છે, નકર ચકરી ના થાય.
એ દલાલી કરીને કરીને એને ભાઈ ચક્ર થઈ ગયો છે. તો સારી વાત.
હાથી વાત દલાલી દલાલી ધોન રાખ્યું નહીં અને પેલો વિચારે વિચારે ચકરી શું હોય.
હા હા. તો
અને હવે એ તો શું પ્રોબ્લેમ, એ તો આપણને શું ખબર હવે.
હા, એ દલાલી કરે, એ ભાઈને દવા તો કરાવતા નથી.
હા, દવા નથી કરાવતા. સાચી વાત છે. એ તો હવે આપણને શું ખબર. એટલે હારું હેડો તો એમ કરો, તમે ભેમાની કદાચ જઈને ઘરમાં કદાચ ઓટો મારી આવો, કદાચ હોય તો બોલાવતા આવો તો.
હતા ઘણો.
હારું, તમે જાતા આવો તો પૂછી આવો એટલે બેઠો તો ને કોઈ આવે તો, કોઈ આવશે તો હું ફોન કરશે.
હા
તમે બોલાવતા આવો તો એટલે બેઠો. હા.
એટલે આ ખેતરની દલાલી છે ને, હજી કેમ આયા નથી પેલો દલાલી? ચલો મન પાસ વ્યક્તિ મળે તો કેમ યાર? ફોન આવ્યો તો આવ્યો ભાઈ? હા, આવ્યો ફોન. હા, એટલે હો હું બસ ખેતરમાં જ ઊભો. તો ફટાફટ આવો, આપણે ખેતરની દલાલી કરાવી. હા, એક ભાઈ આનો વેપારી દુબઈથી, તો તો આપણે દલાલી કરાવી.
હા દે.
હા ને, પેલો વાત તો આપણે દલાલી આપણને કેટલું મળશે?
હા, તો એના દલાલી નથી આવતા. હવે તો ગણતા નથી, દલાલી કરવા મળ્યા છે, પૈસા આવે છે એટલે થોડા.
આપણે 7% દલાલી લેવાની છે.
હવે મારી
ફોનમાં વાત કરું એ શાંતિ રાખો.
હવે તો રાવણ લાવવાને વળ થાય છે મારે.
એટલે રામુ શાંતિ રાખો ને, મારે દલાલી 8% લેવાની, તમે સમજાવો કરી. હા, તો એક ભાઈ અમારા ગામનો છે. તો ચલો તો બોલો બીજું, તમે ક્યારે આવો? હમણાં જ આવો? આપણે દલાલી કરવાની હમણાં. તો આવો જરા, ખેતરમાં જ હું ઊભો હોઉં. તો અત્યારે એક પલો છે, મળી જાય તો આપણને લાખ રૂપિયા દલાલી મળી જાય. લાખ રૂપિયા જેવું દલાલી લેવાની છે, એટલે ઓછું નહીં લેવાની, આપણે વેચવાની ના પડી જવાની, ના ના લે તો લાખ રૂપિયા. હા, તો હું વેપારીને ફોન કરો, આવે જલ્દી. તમે આવો, આપણે બી ભેગા થઈને દલાલી કરાવી. સારું હેડ આવો, વેપારી આવો.
હવે શની વાતમાં પડ્યા હતા.
બસ આ એક દલાલી કરવાની હે આ ખેતરની.
ને થોડા પૈસા હતા ને, આમાં તો ગણતા નથી તમે.
યાર મારે દલાલી કરવી પડે.
રાવણ બીજો દાવો કે
રાવણ બધું મને નહીં ખબર પડતી શું હોય રાવણ, એટલે મારે દલાલી સ્પેરિંગ કરી મારે ધંધો આવ્યો.
ધંધોમાં ધંધો થોડો ગામમાં અભાવ કરો, રાવણ દાદા રહો એટલે તો ઓળખે.
રાવણ શું મળવાનું હોય? શું કરે રાવણ?
રાવણ જો તમે કોઈ ઓળખતું જ નથી તો ઓળખે છે કોણ આપો પડી?
આપણને ઓળખે, આપણને પૈસા ન ઓળખે, પૈસા ને વસ્તી પૈસા બનાવો, પૈસા જ બનાવવાના, આપી કોઈને ઓળખતા નહીં.
તમે ના તમે પૈસા નથી લેવી પડ્યા. હેડો રાવણ તો આવું નહીં.
છે રાવણ છે ઘરે?
આ ગામમાં હેડો.
ગામમાં રાવણ હોય?
ઓય એટલે જેનો બધા ગામમાં બેઠા રહી
ઓહો, મને તો ખબર નહીં. હો, તો મને તો ખબર નહીં અવાજ નહીં.
એવું હે.
હા,
હેડો હમણાં દાદા.
ના ના, તમે જાણતા, મારે તો નહીં આવું.
હડો હડો, તરત પાછા જાય.
ના, હવે રાવણા ના આવે આપણે, એ આપણે આસીન બેહવા વાલા.
તરત તો ચા પાણી કરીને તરત પાછા આવશે એમ. આયા તો ઠીક, સારો લાગવા દઈએ વળી.
ચા પાણી નહીં, અંદર ભૂખ લાગી, ખાવા ખાવું પડે.
હવે એ ખાતે પડે.
એ ખાવાનું હે?
હોય હોય.
શું રાખેલું?
એ લાડવા ને પૂરીઓ ને બધું એવું હારો આવું.
ઓ, તારે તો આવવું જ પડશે.
હડો.
હા, તારે તો આવવું જ પડશે. લાડુ ખાવા તો ચાર લાડુ મત કહી દીધું.
આ ઢટલા ખાવા એટલે હડો ને તમે તાર.
હવે કોણ છે બીજું? કેટલા પણ દરેક ગામમાં?
એ જણા બેઠા હતા, ભેળો થઈને આવ્યો હમણાં.
હા.
મેં કીધું એમાં નહીં બોલીને આવું.
હા.
એને કીધું કે દલાલ તો ઓછા આવતા જ નથી આખો દાડી.
કાલુદી આયા કે નહીં આયા?
કાલ તો એના કોમ ના કોમમાં પડ્યા છે, કોમ તો કોમ ભાઈ.
કાલુદીને મારે જોવું જોઈએ.
તમે બે એક જ દવા છે એક માજદાના.
ના, એને ધંધો સંભાળવો પડે.
અરે અમે જણો નવા રાખે.
તમે તો નવરા જ હોય, તમારે શું કામ એમ નહીં.
જો ઘરે ભાળવા આવો જેટલું કોમ છે.
અમે મેં તો તમે કઈ ના કરો, અમારે મોટો બિઝનેસ ચાલે, સંભાળવો પડે.
એ તમારે છે, અમારે તો હવે તમે ખેતી વાડી વાળા છે.
ખેતીવાડી આવે શું?
એટલે અમે ખેતી કરે છે, પાવડા કૂટે છે.
તમારે પાવડા જ છૂટવાના, બીજું કરવાનું શું? અમે જેવા એસી બે ગાડી લઈને ફરે.
તમારી વાત ના કરો.
નથી થાય, કોમ કરો તો મળે ને કોઈ ના મળે. બેઠે તમારે બેઠે બેઠું ખાવું હોય.
આમ તો ગરીબ માણસ છે ભળો.
ગરીબ તો નથી કોઈ ને, પૈસા જ ઘણા પડે ઘરે, પણ કાઢવા નહીં.
પૈસા તો
શું પૈસા તો કાઢવા નહીં? બસ ભેગું કરવું હોય.
કોઈ નથી, એટલા માપના જ છે.
ભેગા કરી ઇજ્જત લઈ જાય હો.
હવે ભેગા નથી, ભેગા તમે કરો છો, અમે નથી કરતા.
અમે તો મોજ કરે વાલા, ગાડી બાડી ફરો, તમે કોઈ નહીં કરે, જિંદગી મરી જાય અમે એમ.
તમારે છે આવો કે આવો કોઈ નહીં, સગાવાળું કોઈ ભલે રાખો તો.
આપણે હગે વાળું નહીં સંભાળતા, આપણે ફરવાનું દુબઈ અમેરિકા એવું ફરવાનું.
બસ ખરા રોડ રાખો તો ગમે તે થવું હોય થાય ભલે.
ફરવાનું ગામમાં તો સબ થવું થાય ના, તો ગામનું અમે ધ્યાન રાખે ઘણું બધું.
શું ધ્યાન રાખો? હમણાં ના ના પાડો તમે આવવાનું.
ના, એટલે રામો તો મને ખબર તો હું આવવાનો હતો, પણ જો કીધું પત્ની ખાવા ટાઈમે
આખો દલાલી, આ ફોન તો ફોન, દલાલી દલાલી.
આવવાનું હતું, પણ કીધું ખાવાના ટાઈમે તો ટાઈમ ના બગડે.
ખાન ટાઈમે ખાઈને તરત મળતું હતા, ઘડી બેહવા ના હોય.
ખાવાના ટાઈમે તો આપણે કહું બવાની કરતા નહીં,
દમ પાણી કરતા નહીં.
અમે કહું બાના લેટ એટલે ઉડી જાય તપ તપ.
અમે ખાવા અમે આ રાવણો ખાવા તો થઈ જે સારું લાગે એટલે ઈ.
એ તો ખબર છે, જો રામો ભલા તો તો કહું બાના ટાઈમે પહોંચી જાઓ.
હવે તમારે નથી રાખવા, તરત ખાઈ વળતા હતા કોઈ.
ના, આપણે ના આવે, આપણે ખાવાના ટાઈમે જવાનું તમને ખાઈને આવતું રહેવાનું.
એટલે હડો હવે મોડું થાય હવે.
હેડો, ખાવા આપણે ખાઈને જ બેહવા નહીં ગતું.
ખાઈને ઘડીક બેહવાનું દઈએ.
હા, મારું બારસો બનાસ, હા.